દહેજ હાઇવે ઉપર રામદેવ હોટલ પાસેથી પંચ્યાસી લાખનો દારૂ સહિત એક કરોડની વધુના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ CRIME બ્રાન્ચ. પ્રાપ્ત માહિતી મુજબ, નિરીક્ષક શ્રી સંદીપ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા POLICE અધિક્ષક અજય રાજ દ્વારા આગામી ગણપતિ મહોત્સવને ધ્યાનમાં રાખીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર જુગાર તેમજ અસામાજિક પ્રવૃત્તિ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર પેટ્રોલિંગ વોચ રાખી શંકાસ્પદ વાહન તપાસ કરતા દહેજ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ ઉપર ભેંસલી ગામ નજીક આવેલ રામદેવ રાજસ્થાનની હોટલ પાસે ઉભેલ Eicher truck number G J three eight T A two one seven સિક્સમાં ભડાકામાં મૂકેલ ધાતુની વોટર ટેન્કમાં ભારતીય બનાવટ વિદેશી દારૂ સંતાડી લઈ જવાય છે. જે તે એલસીબી ટીમ દ્વારા બાટલીવાળા આઈશર ટ્રકને ઝડપી પાડી તપાસતા વિદેશી દારૂ પ્રત્યક્ષ દેખાય તેમ મળી આવ્યો નહીં, પરંતુ ધાતુની વોટર ટેન્ક કાપ્યા વગર ખુલ્લેઆમ તેમ ન હોય, જેથી POLICE ટીમ દ્વારા લોખંડને કાપવામાં કટર વડે વોટર ટેન્ક કાપી તપાસતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના પૂઠા બોક્સ નંબર પાંચસો છત્રીસ, નાની મોટી બોટલ મળી નંગ સોળ હજાર છસો ત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા પંચ્યાસી લાખ સિત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવતા ઝડપી પાડવામાં આવ્યો. Reporter Paresh Mehta, City Gold News, Bharuch.